जय जोहार का नारा है।
भारत देश हमारा है।
जय जोहार का नारा है।
भारत देश हमारा है।
एक तीर एक कमान।
आदिवासी एक समान।
एक तीर एक कमान।
आदिवासी एक समान।
હરિયાણને હાવ આપણો આદિવાસી નહાર જાગી ચૂક્યો. તે જે હજુ ઘેર બઠાશે એમને કહેવા માંગુ છે કે આપણી સંસ્કૃતિ અને આપણી જે રીતિ રિવાજ છે એ ના ભૂલતા, અને જે તમે ના ભૂલશો તો તમારા સોરા પણ ના ભૂલશે. તો હજી કહું છું, જે નહીં જાગ્યા એમને જાગી જાઓ અને આગળ વધો. આપણા Adivasi Samajને આગળ વધારો. તમે તમે વધારશો તો તમારા છોકરા પણ આગળ વધારશે. તો હજી કહું છું, સોયા ના રહેશો, જાગી જાઓ અને આગળ વધો. આપણા હક અધિકાર હક અધિકારને લીધે લડવું પડશે, કેમ કે આપણે લડશું તો આપણા છોરા પણ લડશે. અને જે આપણો કલ્ચર છે એ તમે જુઓ કેટલો મસ્ત મજા, મતલબ જોયા જેવો લાગે છે. તો એને ના ડૂબવા દેવો જોઈએ. આપણા આદિવાસી પરિવારને એક સાથ મળીને આવી રીતે લડતા રહેશું તો આપણો હક અધિકાર આપને મળી જશે. તો એના માટે આપણે બધાને ઘરથી બહાર નીકળીને લડવું પડશે અને લડશું ત્યારે જ જીતશું. અને જે કે આપણે હજી સુધી તમે સાંભળ્યું હશે, ગુજરાતના મંત્રી બચુભાઈ ખાબડે શું બોલ્યું હતું કે તમે આતંકવાદી છો. તો આપણને અત્યારથી આતંકવાદી કહેવામાં આવે છે, તો હજી તો આગાડીથી તો આપણને આતંકવાદી બનાવી દેશે. તો તમને હજી કહું છું, જાગો અને આગળ વધો. અને આપણા જે સમાજના લીધે આપણને લડવામાં બહુ ગર્વ થાય છે. અને તમે આગળ વધશો તો જે યુવક યુવક પેઢી લડે છે એમને મોટિવેટ થાય કે ના, મારો Adivasi Samaj હવે મારી જોડે છે, તો એ આગળ લડવામાં મતલબ સફળતા એમને મળે કે ના, મારો સમાજ જાગે છે. એમને મોટિવેટ થાય કે મારો સમાજ હવે મારી સાથે છે, તો હું લડું અને મારા હક અધિકારને લીધે હું આગળ વધું. મારો સમાજ હવે તો મારી સાથે છે, તો હું કેમ બેઠો છું? હું આગળ વધું તો મારો સમાજ મારી સાથે રહેશે. જે આપણી યુવા પેઢી યુવા પેઢી લડે છે એમને લડવામાં મોટિવેટ થાય. તો આપણા હક અધિકારના લીધે આપણે લડવું પડશે અને તમારે જાગવું પડશે. જ્યાં સુધી તમે નહીં જાગો ત્યાં સુધી આપણો Adivasi Samaj આગળ ના વધે. તો એક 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 નાના નાના છોકરાને ઘરથી ચાલો તમે આપણે લડવા આપણે જઈએ આપણા હક અધિકારને લીધે. અને ગમે ત્યાં મીટિંગ થાય ત્યાં તરત તમે આવી અને ઊભા રહો, ભલે એમપી, રાજસ્થાન, મધ્યપ્રદેશ કઈ બી હોય. હું તો મધ્યપ્રદેશનો છું, પણ હું ગુજરાતમાં પણ જાઉં છું અને બધે જાઉં છું. તો તમે પણ બધે ચાલો અને આપણા આદિવાસી સંસ્કૃતિને આગળ વધારો. જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ પીપેરો ખાતે ધાનપુર તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા આદિવાસીઓના મહારાજ એવા ક્રાંતિકારી ગુરુ ગોવિંદ ચોકની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. જ્યારે આદિવાસીઓના આટલા બલિદાન અને સંઘર્ષને ક્યાંય પણ સ્થાન ન આપવામાં આવતું હોય અને એના વિરુદ્ધમાં આદિવાસીઓનું અપમાન કરવામાં આવતું હોય, એવા સમયમાં આદિવાસીઓને આહવાન કરીએ છીએ કે આદિવાસીઓને એક થવાનો સમય આવી ગયો છે. આવી મૂર્તિઓ, આવા ક્રાંતિકારીઓ દરેક જગ્યાએ આપણે સ્થાપના કરીએ અને Adivasi Samajમાં જનજાગરણ લાવીએ. એ માટે આદિવાસી પરિવાર અને અલગ અલગ પાર્ટી પક્ષ પણ એમાં સમાવેશ કરી અને અલગ અલગ વિચારધારા ફેલાવવાનું કામ કરીએ, એ માટેની શરૂઆત અહીંયા થઈ ચૂકી છે. આવનાર સમયમાં દરેક જગ્યાએ આવા આદિવાસી ક્રાંતિકારીઓની મૂર્તિઓનું સ્થાપન પણ કરવામાં આવશે. જોહાર, જય ભીલ પ્રદેશ.
તો દોસ્તો, આપણે અહીંયા આવી ગયા છે અને આપણો આદિવાસી પરિવારને અમે આ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે. આની અંદર અમે તમને બધું જ બતાવીશું કે આપણે અહીંયા કેમ ભેગા થયા અને શું કારણે, તો અત્યારે તમને બતાવીશું ને એના માટે આપણા અભિષેકભાઈ બે શબ્દ બોલશે
તો દોસ્તો, અહીંયા બેસાડવાની છે આપણે ગુરુ ગોવિંદ ભગવાનની મૂર્તિ. તો ચાલો આપણે બને રહો.
અને એના માટે હરીશભાઈ બે શબ્દ કહેશે. પેલો રહ્યો અહીંયા.